આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ક્યાંક ને ક્યાંક જવાના સંકેતો આપી દીધા હતા. એ હતા આપણા ભૂપતભાઈ ભાયાણી, જેઓ વિસાવદરથી ધારાસભ્ય હતા અને તેમણે રાજીનામું આપીને આમ આદમી પાર્ટી છોડી દીધી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમણે સંકેત આપ્યા હતા કે તેઓ ભાજપમાં જશે, પરંતુ ભાજપમાં જતા પહેલા જ એવો ઘાટ સર્જાઈ ગયો છે કે ભૂપત ભાયાણી ભરાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેમ એવી વાત હું કરી રહ્યો છું અને શું છે સમગ્ર ઘટના, તેની હું આપની સાથે વિગતવાર ચર્ચા કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપીને ક્યાંક ને ક્યાંક સંકેત આપ્યા હતા કે તેઓ ભાજપમાં જશે અને એ જશે પણ અને ચૂંટણી લડશે પણ, એ ક્યાંક ને ક્યાંક દરેક લોકો માની ચૂક્યા છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે ભાજપ ટિકિટ આપે છે અને ટિકિટ આપ્યા બાદ સામે એમને સામે કેવા ઉમેદવારો આવે છે તે પણ જોવાનું રહ્યું. પરંતુ આ વચ્ચે જ ભૂપત ભાયાણી પહોંચ્યા હતા લોકોની વચ્ચે, ત્યાં એમનો ભેટો થઈ ગયો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં તેમને મળ્યા અને તેમને સવાલો પૂછ્યા કે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટી છોડવાની એક તો કારણ આપો. જોકે એમણે જ્યારે ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું ત્યારે એમણે ઘણા બધા કારણો આપ્યા હતા. એક કારણ એમણે રાષ્ટ્રનું આપ્યું હતું. મને ખબર નથી કે આમ આદમી પાર્ટીએ એવું કયું રાષ્ટ્ર વિરોધી કાર્ય કરી લીધું છે કે જેને લઈને ભૂપત ભાયાણીને રાષ્ટ્રીય કોઈ કાર્ય લાગતું હશે એ ખ્યાલ નથી. પરંતુ ખેર, હવે તેમણે રાજીનામું આપી દીધું છે અને તેઓ જે કંઈ પણ કારણ પહેલે આપી ચૂક્યા છે તે જ કારણો અહીં આપવાના હતા. પરંતુ ભૂપત ભાયાણી ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ સામે, લોકોની સામે ભરાઈ ગયા હોય તેવો ઘાટ સર્જાયો હતો. આ વિડીયો વાયરલ થયો છે અને આપ સાંભળો કે આ વિડીયોની અંદર કેવી રીતે ભૂપત ભાયાણી ભરાઈ ચૂક્યા છે એ આપને સ્પષ્ટ દેખાશે. આપ પહેલા આ વિડીયો જુઓ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા.
અરે એ પછી વાત કરશું, પછી વાત કરશું.
આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો.
એના ઘણા કારણો હતા અને કારણો ખુલ્લા તમે આપી દીધા.
એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઘણા ઘણા કારણો. ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે, આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા ઈ.
પણ શા માટે, શા માટે તમે ભાજપમાં વયા ગયા? મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે, તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ તમે જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજા દ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી?
તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનું મારે મારા વિસ્તારનું હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં, તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું. ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે. આવા ગદ્દાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું, આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ. ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવીએ.
સાફ વાત છે કે વિસાવદરની જનતાએ તેમને ધારાસભ્ય બનાવ્યા હતા, પરંતુ ધારાસભ્ય બન્યા બાદ તેમણે કેમ રાજીનામું આપ્યું એ ખ્યાલ નથી. પરંતુ અમે જ્યારે ઈસુદાન ગઢવીનું પણ ઇન્ટરવ્યૂ લીધું હતું ત્યારે તેમણે પણ કહ્યું હતું કે એક વ્યક્તિને ઓળખવામાં અમારી ભૂલ થઈ ગઈ છે. તેઓ જ્યારે ચૂંટણી જીત્યા ભૂપત ભાયાણી ત્યારે પણ એ જ દિવસે ભાજપના કાર્યાલયે પહોંચી ગયા હોવાની વાત પણ ઈસુદાન ગઢવીએ કહી હતી. આ તો વાત થઈ આમ આદમી પાર્ટીની કે તેમણે સ્પષ્ટ કીધું કે અમારાથી ઓળખવામાં ભૂલ થઈ ગઈ છે, પરંતુ ભૂપતભાઈ ભાયાણી કયા કારણોસર અધ વચ્ચેથી જતા રહ્યા ભાજપમાં કે જવાના છે એ હવે સમજવાની વાર છે. તેમણે કોઈ સ્પષ્ટ કારણો નથી આપ્યા, તેને લઈને કાર્યકર્તાઓ પણ તેમને સવાલ કરશે, સ્વાભાવિક છે, કારણ કે એ જ કાર્યકર્તાઓએ તેમના માટે કામ કર્યું હોય અને અચાનકથી જ એ વ્યક્તિ બીજી પાર્ટીમાં જતો રહે તો તેમને પણ કેવું લાગે એ આપણે સમજી શકીએ છીએ. હવે આગળ વિસાવદરમાં ચૂંટણી થાય છે ત્યારે કેવો ઘાટ સર્જાય છે એ પણ અમે સમાચાર આપને અપડેટ કરીને બતાવતા રહીશું. તો નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે આ વિષયને લઈને શું માનો છો? ભૂપત ભાયાણીએ જે રાજીનામું આપ્યું અને ત્યારબાદ જે ઘાટ સર્જાયો છે તેને લઈને આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.